હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે ધોરણ 10 ના અસાઇનમેન્ટમાં પ્રશ્નપત્ર બીજું, ગણિતમાં અસાઇનમેન્ટમાં પ્રશ્નપત્ર બીજું, એમાં વિભાગ C નું સોલ્યુશન જોતા હતા. હવે એ સોલ્યુશન આપણે ધીરે ધીરે આગળ વધારીએ અને જોઈએ આપણે દાખલા નંબર 41 નું સોલ્યુશન. જુઓ આપણો મિત્રો દાખલા કંઈક 41માં આવો કંઈક છે કે ભાઈ નીચે આપેલ આકૃતિમાં એક વર્ગખંડમાં પાટલીઓ ગોઠવણી દર્શાવેલ છે, બરાબર? આકૃતિ છે, આમાં એક પાટલીઓની ગોઠવણી દર્શાવેલ છે. આમાં અસીમા, ભારતી અને કેમેલિયા અનુક્રમે એ બિંદુ 3 1 યામ અને બી 6 4 અને સી 8 અને 6 યામ સ્થાન પર બેઠેલી છે. તો તમે કલ્પી શકો છો કે તે એક જ રેખામાં બેઠેલા છે? આપને પ્રશ્ન પૂછ્યો, બરાબર? જો તમારા જવાબ માટેનું કારણ દર્શાવો. હવે મિત્રો અહીંયા તમને એક વર્ગખંડ આપ્યું છે અને એમાં પાટલીઓ ગોઠવેલી છે, બરાબર? એમાં એ સ્થાન ઉપર અસીમા બેઠી છે અને એના કંઈક યામ આપી દીધેલા છે, બરાબર? બી સ્થાન ઉપર બેઠી છે ભારતી અને એના કંઈક યામ આપી દીધેલા છે. સી સ્થાન ઉપર કેમેલિયા બેઠી છે, બરાબર? અને એના યામ આપી દીધેલા છે. હવે આ ત્રણેય શું એક જ રેખામાં બેઠી છે, બરાબર? તો જો બેઠી હોય તો આપણે એનો જવાબનું કારણ દર્શાવવાનું. તો મિત્રો આ દાખલો સોલ્વ કરવાનો આપણે અંતરસૂત્રના ઉપયોગથી સોલ્વ કરશો, બરાબર? આપણે અંતરસૂત્રના ઉપયોગથી સોલ્વ કરવાનો. ચાલો સૌથી પહેલા આ બે નું જોઈ લે, બરાબર? કે અંતરસૂત્રનો ઉપયોગ કરીને કે આ બંને વચ્ચેનું અંતર કેટલું છે, પછી આ બંને વચ્ચેનું જોઈ લઈશું. રેડી? આ બંને વચ્ચે જોઈ લઈશું, પછી આ બેનો સરવાળો કરી નાખશો, એટલે કે આ બંને વચ્ચેનું જેટલું અંતર આવ્યું એનો સરવાળો કરશો એ આ અંતર જેટલો દર્શાવે છે. તો એમ કહેવાય કે એક જ સરખી રેખામાં બેઠેલા છે, બરાબર? ચાલો સૌથી પહેલા અહીંયા આપણે કરશો અંતરસૂત્રનો ઉપયોગ એ અને બી, એ અને બી બરાબર વચ્ચે, એ અને બી બિંદુઓ વચ્ચે અંતરસૂત્રનો ઉપયોગ કરતા બી બિંદુ માં અંતર સૂત્રનો ઉપયોગ કરતા. ચાલો એ અને બી વચ્ચે શોધવાનું છે, તો એ ના યામ લખી નાખો પેલા. એ ના યામ કેટલા છે? તો કે એ ના યામ 3 અને 1, બરાબર? એ સાથે સાથે બી ના યામ કેટલા છે? પેલા બી ના યામ છે 6 અને 4, બરાબર? 6 અને 4. ચાલો અંતરસૂત્રનો ઉપયોગ કરો છો એટલે એનું સૂત્ર મૂકો, એ બી વર્ગમૂળમાં x1 minus x2 એનો વર્ગ પ્લસ y1 minus y2 અને એનો વર્ગ, બરોબર ને? y1 minus y2 એનો વર્ગ. ચાલો, રેડી? હાલો, વર્ગમૂળમાં એમ નામ x1 એટલે કેટલા છે? તો કે x1 એટલે છે 3 અને x2 એટલે કેટલા છે? તો કે 6, બરાબર? એનો વર્ગ પ્લસ ના પ્લસ y1 એટલે કેટલા છે? y1 એટલે 1 માઇનસ y2 એટલે કેટલા છે? y2 એટલે 4, એનો વર્ગ. હાલો, કેટલા વધ્યા? તો કે 3 માંથી 6 માઇનસ 6 માંથી પ્લસ 3 કાઢો તો કેટલા વધે? તો કે માઇનસ 3 એનો વર્ગ પ્લસ અહીંયા 1 માંથી માઇનસ 4 કાઢો તો કેટલા વધે? તો કે માઇનસ 3 વધે, બરોબર? એનો એક વર્ગ. ચાલો, માઇનસ 3 નો વર્ગ કેટલો થઈ જાય? તો કે 9 થઈ જાય. કેટલા થઈ જાય? તો કે 9. પ્લસ ના પ્લસ અહીંયા પણ કેટલા થઈ જાય? તો કે 9. હાલો, 9 વત્તા 9, 9 ને 9 કેટલા થાય? 18. 9 ને 9 કેટલા થઈ જાય? 18. હાલો, 18 ને આપણે બીજી રીતે લખવા હોય તો કે 18 ને બીજી રીતે લખવા હોય તો કઈ રીતે લખી શકો? તો કે 9 દુને 18, 9 એને ગુણ્યા 2. હાલો, 9 નું વર્ગમૂળ કાઢી નાખો જોઈને તો કે 9 નું વર્ગમૂળ 3 નીકળે, તો કે 3 વર્ગમૂળમાં 2. આ કેના વચ્ચે આવ્યો? તો કે AB વચ્ચે. કેના વચ્ચે આવ્યો અંતર? તો કે AB વચ્ચેનો અંતર. કેનો વચ્ચેનો? AB વચ્ચે, બરાબર? એવી જ રીતે હવે શું કરશો? તો કે BC બિંદુઓ વચ્ચેનો અંતર સૂત્રનો ઉપયોગ કરતા બી અને સી વચ્ચે અંતર સૂત્રનો ઉપયોગ કરતા. ચાલો, BC બરાબર, હાલો પેલા યામ લખી નાખી, બરોબર ને? યામ લખી નાખો. ચલો, બી ના કેટલા યામ છે? તો કે પેલા બી ના યામ છે, બી ના યામ કેટલા છે? તો બી ના યામ 6 અને 4. ચલો, અને સી ના યામ કેટલા છે? તો કે સી ના યામ છે 8 અને 6. કેટલા છે? 8 અને 6. હાલો, હવે અંતરસૂત્રનો ઉપયોગ BC બરાબર વર્ગમૂળમાં x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ચાલો, x1 કેટલા છે? તો કે x1 છે 6 માઇનસ x2 કેટલા છે? 8, એનો વર્ગ પ્લસ y1 કેટલા છે? તો કે 4, અહીંયા y2 કેટલા છે? તો કે 6, એનો વર્ગ. હાલો, કેટલા વચ્ચે? તો કે માઇનસ 2. કેટલા વચ્ચે? માઇનસ 2 અને એનો વર્ગ પ્લસ અહીંયા કેટલા? તો કે માઇનસ 2 અને એનો વર્ગ. હાલો, કેટલા આવે? તો કે 4 વત્તા 4, 4 વત્તા 4 એટલે કે વર્ગમૂળમાં 8. વર્ગમૂળમાં 8 એટલે કેવી રીતે લખાય? તો કે 4 ગુણ્યા 2, 4 ગુણ્યા 2 એટલે કે 2 વર્ગમૂળમાં 2. આ કેના વચ્ચેનું આવ્યું? તો કે BC વચ્ચેનું આવ્યું, બરાબર ને? 4 નું વર્ગમૂળ કાઢી નાખ્યું એટલે 4 નું વર્ગમૂળ કાઢી નાખ્યું એટલે કેટલા આવ્યા? 2 આવ્યા, બરાબર? હવે શું કરવાનું છે? હવે તો આપણે એસી વચ્ચે બાકી રહ્યું, તો એસી વચ્ચેનો અંતરસૂત્રનો ઉપયોગ કરતા, બરાબર ને?
બિંદુ એ અને સી વચ્ચે અંતરસૂત્રનો ઉપયોગ કરતા, અંતરસૂત્રનો ઉપયોગ કરતા. કેના કેના વચ્ચે? તો કે એ સી. તો એ બિંદુના યામ કેટલા છે? તો કે એ બિંદુના યામ છે, એ બિંદુના ક્યાં ગયા? તો કે આ રહ્યા 3 અને 1, બરાબર? અને બી બિંદુના યામ કેટલા છે? તો કે બી બિંદુના યામ છે, બી સોરી સી બિંદુના, સોરી સી બિંદુ, કયા બિંદુના? સી બિંદુ. સી બિંદુના યામ છે, સી બિંદુના 8 અને 6, બરાબર? હાલો, સૂત્રનો ઉપયોગ કરો જોઈને. તો કે એસી બરાબર વર્ગમૂળમાં x1 minus x2 એનો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ચાલો, x1 એટલે કેટલા? તો કે 3, 3 માઇનસ x2 એટલે કેટલા? તો કે 8 એનો વર્ગ પ્લસ y1 એટલે કેટલા? તો કે y1 એટલે 1 માઇનસ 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 y2 એટલે કેટલા? y2 એટલે કે 6, 6 નો વર્ગ, બરાબર? ચાલો, આમાંથી -8 માંથી પ્લસ 3 બાદ કરો તો કેટલા વધે? પ્લસ 3 બાદ કરો તો કેટલા વધે? -5 નો વર્ગ પ્લસ અહીંયા કેટલા વધે? -6 માંથી 1 પ્લસ બાદ કરો તો કેટલા વધે? -5 નો વર્ગ. ચાલો, વર્ગમૂળમાં કેટલા આવશે? તો કે 25 વત્તા 25, 25 ને 25 કેટલા થાય? તો કે 50. 50 ને બીજી રીતે મારે લખવા હોય તો કે 25 દુને 50, બરાબર ને? 25 ગુણ્યા 2 એટલે કે 5 વર્ગમૂળમાં 2. આ શું આવ્યું? તો કે એસી, બરાબર? આ શું આવ્યું? તો કે એ સી, એ અને સી, બરાબર? આ એના વચ્ચેનું અંતર આવ્યું. હવે મિત્રો કઈ રીતે ખબર પડશે? તો કે હવે મિત્રો આ બેનો સરવાળો કરો, એટલે કે એબી વત્તા બીસી સરવાળો કરો, ઈ જો એસી બરાબર થતો હોય તો એક જ રેખામાં બેઠા હોય. તો આ બંનેનો સરવાળો કોનો કોનો? એબી અને બીસી નો સરવાળો કરો જોઈને. માટે એબી પ્લસ બીસી, બીસી બરાબર કેટલા થવા પડે? તો કે એસી થવા પડે. જો એસી થતું હોય તો ઈ બંને, ઈ ત્રણે ત્રણ કેવા બેઠા હોય? તો કે એક જ સરખા, એક જ રેખામાં બેઠા હોય. ચાલો, એબી એટલે કેટલા વેલા? એબી એટલે કેટલા? તો કે એબી કેમ મળ્યું? તો કે 3 વર્ગમૂળમાં 2 પ્લસ બીસી એટલે કેટલા મળ્યા? તો કે 2 વર્ગમૂળમાં 2, 2 વર્ગમૂળમાં 2. એસી એટલે કેટલા છે? તો કે 5 વર્ગમૂળમાં 2.
ચાલો, આ બે નું સાદુરૂપ આપો જોઈને તો કે 3 વત્તા 2 5 અને વર્ગમૂળમાં 2 કોમન નીકળી જાય, બરાબર? એટલે કે 5 વર્ગમૂળમાં 2 બરાબર 5 વર્ગમૂળમાં 2. ચાલો, બંને બાજુ સરખા આવી ગયા? તો કે હા, બંને બાજુ સરખા આવી ગયા. એનો મતલબ શું કાઢી શકો? કારણ કે આ ત્રણે ત્રણ કેવી રેખામાં બેઠા છે? એક જ રેખામાં, એટલે કે સમરેખ રેખામાં બેઠા છે. તમે કલ્પી શકો છો તે એક જ રેખામાં બેઠેલા હશે? તો કે હા, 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 તે ત્રણેય એટલે કે અસીમા, ભારતી અને કેમેલિયા ત્રણેય એક જ રેખામાં બેઠા હશે. ચાલો, ક્લિયર થઈ ગયું મિત્રો? બસ બીજું કાંઈ કરવાનું નથી, ખાલી અંતરસૂત્રનો ઉપયોગ કરી લેવાનો અને પછી આ બંનેનો સરવાળો કરી નાખવાનો. એબી પ્લસ બીસી ઈ જો એસી બરાબર થતો હોય તો એ એક જ રેખામાં બેઠા હશે. ચાલો, રેડી મિત્રો? તો આ હતો આપણો દાખલા નંબર 41, બરાબર? જો તમને મિત્રો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ દાખલા પર.